ઉગમસિંહ બજણિયાને મેનું માર્યું કે આ ઉગમસિંહ બજણીયો હુપડાની પાંખો બનાવીને આકાશમાં ઉડે છે ખરી, પણ એના ઓગણે આટલું બધું હોનું છે, આટલું બધું અનાજ છે, આટલી બધી બાજરા છે, પણ આ ઉગમસિંહ બજણિયાના ઓગને છોકરા બાજરી ખાવા વાળા નથી. આ તો હોજિયો છે અને આના હકન ના લેવાય, આના શકન ના લેવાય, થતા કામ રોકાઈ જાય. અને તેથી ઉગમસિંહ બજિયાને કાનની માલિક આવો હમકાર પડે. તેથી ઉગમસિંહ બજણીયો હાથે બજણીઓને બેહાડી અને ગાડું હજાયું. અને ગાડું હજાયું તો પેલો ક્યાં હડ્યો? પાવાગઢની કાળકાને મળવા જોલ્યા. એક પગે તપ કર્યો ને પેલી પાવાની કાળકાને પરગત કરી લ્યા. કહેવાય છે હાથે બજણીઓને લઈ પાવાગઢ જો ને પાવાની દેવીનો તપ કર્યો. પંદર દાડા સુધી ભૂખ્યો ને તરસ્યો એક પગે તપ કર્યો. એટલે પાવાની દેવી બોલી, માગ માગ મારા ઉગમસિંહ માગ, તું હું માગવા આવ્યો બાપ આવું તપ? અને તેથી ઉગમસિંહ બજણીઓ બોલે કે માં, ગાડામાં બેઠીને હાથે મારી ઘરવાળી છે, હાથ મારી બજણીયું છે, અને એકની દીકરો કે દીકરી નહીં, બધી વાંચણી છે. અને તેથી પાવાની દેવી બોલી કે દીકરા એક વાત કહું, દીકરા કે દીકરીઓ દેવાની તેવડ મને રોમે આલી નથી. બીજું માગ, કાક હોનું માગ, ચાંદી માગ, જમીન માગ, ઢોર ઢાકર માગ. અને તેથી પાવાની દેવી બોલી કે મારા ઉગમસિંહ બજણિયા, મને રોમ છે ને રોમ, જે ભગવાન એને મને એટલી તેવડ આલી નહીં કે તને દીકરા દઉં, પણ એક સાચો માર્ગ બતાવીશ તને કે અહીંથી બેચરાજી જો, બેચરાજી ના વાડુલિયા મેં પેલી મોગલની કોયલ બેઠી લ્યા. ગાડું હજાયું ને બેચરાજી ના વાડુલિયા આયો લ્યા. બેચરાજી ના વાડુલિયા આયો અને બેચરાજીને બે હાથ જોડી કે હે માં. અને બેચરાજી દેદારે પ્રગટ થઈ હતી, મારી કુકડે બોલે મોર. તેથી બેચરાજી બોલી કે બોલ બોલ મારા ઉગમસિંહ બોલ, તું હું માગવા આવ્યો? કે માં, મારા કર્મમાં કોઈ દીકરો કે દીકરી છે કે નહીં, મને શેર માટીની ખોટ ભાગે એવો તો રસ્તો બતા. તેથી બેચરાજી બોલી કે મને દીકરા દેવાની તેવડ તો નહીં દીધી રોમે, પણ હું તને સાચો માર્ગ આલીશ. કે ક્યાંથી આવ્યો? કે પાટણી બજોણાથી.
ઘરનું ઉમડું મેલીને બીજે ક્યાંય દીકરા ગોતવા ના જવાય લ્યા. બેચરાજીનું કેવું હારું હતું કે પાટણી બજોણા મેં પેલા ગોપી પટેલની વિહત બહુ જબરી છે. એટલે મા ભગવતી બેચરાજી બોલી કે મારા દીકરા તારો રૂપિયો અહીં ખોવાયો હોય, ઉગમસિંહ બજણિયા હાંભર, તારો રૂપિયો અહીં ધરતી ઉપર ખોવાયો હોય ને તું મલખે મલખે ગોતવા જોઈ મળે કે ના મળે? માં તો જે ખોવાયું હોય ને એ જ મળે. તો મારો કહેવાનો આભાર એટલો છે કે મારા દીકરા જા પાટણી બજોણા, અને પાટણી બજોણાની અંદર ગોપી પટેલ છે અને એની વિહત મેલડી બહુ જબરી છે, તને દીકરા અવશ્ય હું બેસ નહીં કહું છું. હાથે બજણીઓને લઈ પાટણી બજોણા આવું ગમસી બજણીઓ આયો લ્યા. અને પાટણી બજોણાના નિહળે ગાડાનું ડુહરું વાગી ગયું. તે દાડે હાથ બજણીઓને લઈને તો આવ્યો, પણ પાટણી બજણાના જે ગામ ગોંદરું હતું, અત્યારે કેમ એ વિહતનું નામ અલગ પડ્યું છે. અત્યારે કોક દાડો જજો લ્યા, બહુ મોટું મંદિર છે, હું તો જઈ આવ્યો બાપા. અને આપણે તો ઠીક છે ચૈતર ને નવરાત્રી આઠમ કરીએ, એ તો બારો માસ આઠમ થાસ ચારોલ. અને તેથી પાટણી બજાણાની નેગની માલિપા આવ્યો અને ગામ સીમાડાની માલિપા જે ગાડાનું ડુહરું હતું ઓર ઉપર મેકવાનું. કોઈ ગામડાને તો છો ને બધા ડુંગરાને તો ઓળખો ને, ઉપર ડુહરું એ હો વર્ષ પહેલાનું હવા હો પાડે ચડેલું ડુહરું હૈકો વર્ષ પહેલાનું. જો દેવીને કરવું હોય તો લગન અત્યારે તો અબી બોલ ને અબી ફોગ, અને ડુહરું ભાગી ગયું. એટલે ઉગમસિંહ હેઠો ઉતરીને ડુહરું હતું ને ઉપાડી અને બાવરિયાની વાર મેં નાખ્યો. ઉગમસિંહ બજણીઓના હાથ બજણીઓ ક્યાં હાલી? ગામ ગોંદરે. અને ગામ ગોંદરે હાલી પાટણી ગામની અંદર જે અત્યારે ચારોલ તરીકે ઓળખાય છે એ પાટણી ગામમાં આવી. અને ઉગમસિંહ બજણિયાએ અત્યારે તો ભલે વસ્તી ઉપર ઉપરથી ધમકો મારે, પણ પેલો ને પેલો જો વહોડો રોપ્યો હોય ને તો ઉગમસિંહ બજણિયાએ હો ફૂટનો વહોડો રોપ્યો, હો ફૂટના વહોડે ચડીને આ ઉગમસિંહ બેહી જો લ્યા. અને હો ફૂટના વહોડે ચડીને મરવાનું આ ગોમને કેતો લ્યા.
આવો રે મારા રામજી ડોહાણી ડોહાણી ડોહાણી, મારી હોવરાની ડોહલી બની જાય, તું વિહત બહુ જબરી છે. તે દાડે સો ફૂટના વહણે ચડેનો ઉગમસિંહ બજણ્યો ગામને કે કે આઈ ગોપી પટેલને બોલાવો, એટલે કે નહીં બોલાવો તો સો ફૂટના વહણેથી કૂચકો મારીને હું મારો પ્રાણ આપીશ, હું મરી જઈશ. અને તેથી ગામવાળા જ્યાં ગોપી પટેલને કે હે પટેલ શેઠ, તમે હાલો ગામ સીમાડે કોક બજણીયો આવ્યો અને સો ફૂટના વહાડે ચડીને ગામને ખૂન આલવાનું વાત કરસ. તેથી ગોપી પટેલ આવ્યો ને બોલ્યો કે એ ઉગમસિંહ બજણિયા, મારા ગામને આવો, આ નિર્દોષ ગામને તું ખૂન ના ચડાવ અને મર નહીં. તારે જોઈતું હોય તો હોનું આલું, બાજરી આલું, ઘઉં આલું, ગાયોનો ધન આલું, જમીન જાગોશી આલું. ગોપી પટેલ બાજરી આલો, બાજરી ખાવા વાળા સોખલા નથી લ્યા. તો તારે જોવે હું કે ગોપી પટેલ બીજું તો કઈ નહીં, તમારી વિહત મેલડી જે તમારા વાગણે બેઠી ની વિહત મેલડીને બોલાવો, મારે એના દર્શન કરો, મારે એના જોડે દીકરા માંગવા. અને તેથી ગોપી પટેલ હાલ્યો. અને ગોપી પટેલે ઘણો બધો આમ ડાકલા વગાડ્યા, મારા જેવા ગવૈયા બોલ્યા, લે લે ને લે લે, પણ વિહત આવી નહીં. એટલે ગોપી પટેલને ખબર પડી છે કે જો આંગરી વિહત લાઈન ની ઊભી રાખું તો મારું પૂરું થઈ જાય. એટલે ગોપી પટેલ ક્યાં હાર્યો? વલમી વાઘરણના નોનિયા ભલિયાના ઘરે જો લ્યા, અનવલમી વાઘરણને ગોપી પટેલ કેવું બોલે લ્યા. તે દાડા ગોપી પટેલ વલમી વાઘરણને બોલે કે બુન, નોનિયોનો ભલિયો ક્યાં છે? કે ઘરમાં રોટલા જ ખાધા, બી હાલ બકરા ચારીને આયા. આ પહેલાનો યુગો, આ તો હવે નોકરીઓ થઈ, કે પહેલા બકરા જ ચારતા હતા. ત્યારે નોનિયો ભલિયો બહાર આવે એટલે ગોપી પટેલ કહ્યું કે આવો શેઠ, આવો પટેલ આવો. શું થયું? કે ગામ ઉપર ઉગમસિંહ બજણે હો ફૂટનો વહોડો રોપીને મરવાનો આદેશ કરે છે અને વિહત મેલડીને બોલાવે છે. અને તે દાડે નોનિયો ભોલિયો મઢમે જો વિહતને ડાકલી વગર તે દાડે વિહત બોલી હતી કે ગોપી પટેલને કહી દે કે જઈને પેલા ઉગમસિંહને કહી દે કે જે માગે એ મળી જાય.
તે તારો નોનિયો ભળિયો આયો અને ગોપી પટેલને કીધું કે જાઓ પટેલ, એ ઉગમસિંહ બજણિયાને કહો કે જે માગે એ મળી જાય, આવું મારી વિહત બોલી જી છે, પણ અત્યારે તો હાજર નહીં. ગોપી પટેલ આયા, ઉગમસિંહ બજણિયાને કીધું કે એ ઉગમસિંહ, એ તો ઉતરી જા, તારે જે માગવું હોય, દીકરા માગવા હોય તને દીકરા મળે, આવું વિહત બોલી. તે તારા ગોપી પટેલ બોલ્યો કે આવું મારી વિહત બોલી. તે તારા ઉગમસિંહ બજણીયો બોલ્યો, હું એમ ને એમ ના માનું કે કોઈ વિહત બોલી કે કોઈ બીજું બોલ્યું, તારી વિહત હોય તો મારા હોમું લાઈને ઊભી ના. તે દાડે ગોપી પટેલ નું કેવું નતો માન્યો કે વિહત બોલી, કે હું ના માનું, આ તો તમે કીધું હું ઉતરી જાઉં તો મારું આ તપ ખોટું પડી જાય, તારી વિહત હોય તો બોલાવાય કરી. તારો ગોપી પટેલ આયા અને ગોપી પટેલ પાછા ક્યાં જ્યાં? વલમી વાઘરના ત્યાંથી નોનિયો ભળિયો આવ્યો ડાકલી લઈને, અને ડાકલી વગાડી ભાઈ. અને તે દાડે વિહત બોલી કે મનહર તલાવે વિહત ને મેલડી ઝીલણ ઝીલવા ગઈ શુલ્યા, મારી વિહતે અગરી હોળવળની બાલકીનો અવતાર લીધો ભાઈ. અને તે દાડે હોલ વરની બાલકીનો અવતાર લીધો ને હોલ વરની બાલકી ધૂણીને બોલી કે એ ઉગમસિંહ, હું વિહત બોલું અને હું મેલડી બોલું. કે તું મેલડી હોય તો મને દીકરા દે, કે મારા દીકરા તને દીકરા મળી જાય. મારો ગોપી પટેલ તો બોલે કે એમને એમને કોઈક પરમાન હાલ તો મારા દીકરા હાબર, જ્યારે તું હાથ બદણીઓને લઈને ગોમ મેં પડ્યો તો ઢુહરું ભાગી જીતું. કે હવે માં ઢુહરું તો ભાગી જીતું, તો મારા દીકરા હું વિહત બોલી ડુહરાને જઈને જોઈ આવ. એ ડુંગરું તારું હૈકો વરસ પહેલાનું હુકું ડુંગરું છે ને ગાડાનું કે હુવે, પણ એ ડુંગરે જઈને જોઈ આવજો, કદાચ એ હુકા ડુંગળે સો વરસનું હુકું ડુંગરું હોય અને એ ડુંગરે જો કદાચ હાથ વડલાની ફૂકડો ફૂટી હોય ને તો આજથી માનજે નવ મહિને નવ દાડો તારી હાથે બજણીઓ ને હાથ દીકરા હું વિહત આલી લ્યા. એ ગરબી છે, ગરબી છે તો ગૌ ગરબી ગરબી ગૌ. એ બમરિયો રતળા જણ મારા વાલા, બમરિયો રતળો જણ મારા વાલા, રો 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 દેવીઓ યાદનો દાડો, રો રો દેવીઓ એ હકત યાદનો દાડો. વિશ્વાસ રાખજો, દીકરાની હોય ને દીકરા યાલવા. મુમેઠુડી અને મુરોમજીની વિહત દીકરા દેવાય આઈ. બાર વાગે ને મારી વિહત બોલે, બાર વાગે ને મારી સગતા બોલે, ઉઠને ઉઠા, ઉઠને ઉઠા, ઉઠને ઉઠ, તારી વિહત આઈ. આ રોમજી બમરીઓ રતણા જણ મારા વાલા, બમરીઓ રતણા જણ મારા વાલા. આવો રે.